AHEMEDABAD જિલ્લાના બાવળા તાલુકાના અમીપુરા ગામમાં વર્ષોથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગામમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા, ગટરના પાણી રોડ પર ફરી રહ્યા છે. રોડ રસ્તામાં મોટા મોટા ખાડા પડી ગયા છે અને ગંદુ પાણી ભરાઈ જાય છે, જેના કારણે રોગચાળો વકરવાનો ભય પણ ગામ લોકોને સતાવી રહ્યો છે. અમીપુરા ગામમાં સ્વચ્છતાનો અભાવ એક ગંભીર સમસ્યા બની ગઈ છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર વર્ષોથી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવતો નથી. ગામના મુખ્ય માર્ગ હોય કે અંદરની ગલીઓ હોય, બધી જ જગ્યાએ ગંદકી જોવા મળે છે. કચરાના ઢગલામાંથી દુર્ગંધ આવે અને તે મચ્છર તથા અન્ય જંતુઓનો ઉપદ્રવ પણ વધે છે. ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધુ ખરાબ હોય છે, કારણ કે ગંદા પાણી ભરાઈ રહેલા હોવાથી ડેન્ગ્યુ અને ઝાડા ઉલટી જેવા રોગોનું જોખમ તોડાઈ રહે છે. ઘૂંટણસમા પાણીમાં સ્મશાન યાત્રા કાઢવા ગ્રામજનો મજબૂર બને છે. લોકોના જણાવ્યા અનુસાર સરપંચ અને અન્ય તંત્રને જાણ કરવા છતાં કંઈ જ ઉકેલ આવતો નથી. સરપંચને કહેવામાં આવે છે કે ત્યારે સરપંચનો ઉડાવ જવાબ જોવા મળે છે. આ બાબતે કોઈ ગ્રાન્ટ આવતી નથી, એના કારણે કામ નથી થઈ શકતા જેવા ઉડાવ જવાબો આપવામાં આવે છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર છેલ્લા સાઠ વર્ષથી ગામમાં કોઈ ચૂંટણી થતી નથી અને સાઠ વર્ષથી એક જ સરપંચ રાજ કરી રહ્યા છે. ગામ લોકોનો આક્ષેપ છે કે તલાટી પણ નિયમિત રીતે આવતા નથી અને તે પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરતા નથી. ગામ લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે આ સમસ્યાનો ઉકેલ તાત્કાલિક ધોરણે કરવામાં આવે.
નામ મારું ગુલાબબેન વિક્રમભાઈ, ગામ અમીપુરા. વર્ષોથી અહીં પાણી ભરાય છે અને કોઈ નિકાલ લાવતા નથી. હું અહીંયા રહું છું, આ મારું મકાન છે અને અહીંથી અઢળક લોકો પડે છે અને મારાથી જોયું જતું નથી. અહીં તો લાઇટ નથી. આ લાઇટ હતી એલઈડી બંધ થઈ ગઈ, પણ કોઈ સારી કરાવતું નથી, બરોબર? એટલે આ રસ્તાનો નિકાલ કરવો જોઈએ. આ નિશાળે આ ભણવા મેલવા જવાનું હોય, કોઈને તકલીફ પડે, કોઈ રાતે આવે, કોઈ દિવસ ના આવે, કોઈ હામા ગામવાળા પડે. ગામવાળાને તો ખબર હોય કે આ રસ્તા ચાલુ, પણ હામા ગામવાળાને ખબર ના હોય એટલે ભૂમ ભૂમ પડે. સવારમાં તે એક ડોહા ઉંમરલાયક હતા અને બેસણામાં આવ્યા અને પડ્યા, તે લતડ પતડ બેસણામાં જ્યાં. અને હું અહીં જોઈ રહી હતી કે ઓલા ભાઈ પડ્યા, એ તો ઉંમરલાયક હતા, એ તો ઊભા થઈ ગયા, નકર હાથ પગ ભાગ્યો હોય તો એમને કોણ ધડો કરે?
મારું નામ બલદેવભાઈ ભૈલાલભાઈ કોળી પટેલ, ગામ અમીપુરા. અમારા પાણીનો પ્રોબ્લેમ કાયમિક માટે એટલો છે ને ત્રાસ કે ના પૂછે વાત. જો સરપંચને કહીએ તો સરપંચ કે ગ્રાન્ટ મંજૂર નથી થતી, તલાટીને કહે તલાટી ગામમાં હાજર જ હોતા નથી. ગમે તે કોઈ બી માણસને વોટ લેવાનો હોય તારે જ આવે, બાકી કોઈ આવતું નથી. આજકાલનો પ્રોબ્લેમ નથી આ, આ અમારા વર્ષોથી પ્રોબ્લેમ છે, પણ કોઈ અમને ગટર લાઈન નથી મંજૂર કરી આલતા કે તમે આવો આ બાજુની શેરીમાં, પટેલ ફળીમાં, કે કોઈ બ્લોક મંજૂર કરી આલ્યો હોય, કોઈ આરસી રોડ મંજૂર કરી આલ્યો હોય કોઈ સરકારે, તો અમારે કરવાનું શું? છોકરાઓ ભણવા જાય તો પડી જાય દફતરો લઈ લઈને, ઢીચણ ઢીચણ આમાં પાણી ભર્યા હોય છે, તો અમારા છોકરાઓ ક્યાં ભણવા જાય? શિક્ષકો આવે તો શિક્ષકો પણ બિચારા બાઇક બાઇક હોય તો બાઇક લઈ લઈને પડી જાય છે. તો પછી સરપંચ તો રોજ જોવે જ છે ને અમારે. સરપંચથી તો કશું થતું નથી. સરપંચ તો એમ કહે કે મારે ગ્રાન્ટ નથી આવતી, ઉપરથી કે ગ્રાન્ટ આવે હું તો ન ખાવું. બીજું સરપંચ શું કહે? તલાટીનો તો કોઈ આવતો જ નથી ને તલાટી ગામમાં. એ તો કંઈક કામ હોય એમનું તો આવો, બાકી તો બધા અમારે બાવળા જવાનું. સહી કરાવી હોય તો બાવળા જવાનું. ધારાસભ્યોને બધાને જ ખબર છે, બધા અમીપુરમ વોટ લેવા આવે છે. ખાલી ચૂંટણી હોય તે દિવસે આવે, પછી હા કરી દેશું કરીને જતા રહેશે, કશું કોઈ કરતા નથી.
આપની માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે અમને અહીંથી આ અમારે રસ્તાનો પ્રોબ્લેમ છે, જે જે અમારા પટેલ ફળીમાંથી કે ઠેક આપણે સ્કૂલથી માંડો, પ્રાથમિક શાળાથી અમીપુરા કે જોગણીમાના મંદિર સુધી અમને ગટર લાઈન સારી નખાઈ દે, બસ. અમારે બીજો કોઈ પ્રોબ્લેમ નથી. આ પાણીનો બહુ પ્રોબ્લેમ છે, છોકરાઓને ભણવામાં બહુ તકલીફ થાય. હવે બહાર રહેતા હોય વ્યક્તિઓ એ કઈ રીતે ભણવા આવી શકે?
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બાવળા.